આજે આપણે dhoran સાતના ગુજરાતી વિષયના પાઠ એકવીસ મોતીમાળાનો સંપૂર્ણ અભ્યાસ કરીશું. સૌપ્રથમ આપણે દુહાની સમજૂતી મેળવીએ. એક. ગઈ સંપત ફરી સાંપડે, ગયા વળે છે વહાણ, ગત અવસર આવે નહીં, ગયા ન આવે પ્રાણ. સમજૂતી: એક વખત હાથમાંથી સંપત્તિ જાય તો ફરી પ્રાપ્ત થાય છે. વહાણ ગયેલા પાછા ફરે છે, પણ જે વેળા વહી ગઈ, અવસર વહી ગયો તે અને શરીરમાંથી ચાલી ગયેલા પ્રાણ પાછા આવતા નથી. બે. મિત્ર એવો શોધવો ઢાલ સરીખો હોય, સુખમાં પાછળ પડી રહે, દુઃખમાં આગળ હોય. સમજૂતી: મિત્ર હંમેશા એવો રાખવો જે ગમે તેવી વિકટ પરિસ્થિતિમાં ઢાલની જેમ આપણા પડખે ઊભો રહે, મદદ કરે. જે સુખમાં પાછળ હોય પણ દુઃખમાં હંમેશા આગળ હોય. ત્રણ. વિદ્યા પુસ્તકમાં અને પરકબજામાં ધન, ભીડ પડે ના કામના એ વિદ્યા એ ધન. સમજૂતી: વિદ્યા એટલે કે જ્ઞાન પુસ્તકમાં હોય અને ધન બીજાની પાસે હોય તો સંકટ સમયે એ ધન અને એ વિદ્યા કશા કામમાં આવતા નથી. હવે આપણે ચોપાઈની સમજૂતી મેળવીએ. લાંબા જોડે ટૂંકો જાય, મરે નહીં તો માંદો થાય, તે માટે તક જોઈ તમામ, શક્તિ વિચારી કરીએ કામ. સમજૂતી: લાંબી ફલાંગે લાંબા ડગલાં ભરીને ચાલતી વ્યક્તિ સાથે ટૂંકા ડગલે ચાલતી વ્યક્તિ જાય તો થાકી જાય, મરી ન જાય પણ બીમાર તો જરૂર પડી જાય. એમ તમામ તક જોઈને વિચારીને શક્તિ હોય એ રીતે કામ કરવું જોઈએ. હવે આપણે શેરની સમજૂતી મેળવીએ. એક. બસ એટલી સમજ મને પરવરદિગાર દે, સુખ જ્યારે જ્યાં મળે ત્યાં બધાના વિચાર દે. સમજૂતી: હે પરવરદિગાર પરમાત્મા, તું મને બસ એટલી સમજણ આપ, તું મને જ્યારે સુખ આપે ત્યારે માત્ર મારો વિચાર ન કરું, મને સુખ જ્યારે મળે અને જ્યાં મળે ત્યારે અને ત્યાં મને બીજાને સુખી કરવાનો વિચાર આપજે. બે. જિંદગીનો એ જ સાચે સાચ પડઘો છે ગની, હોય ના વ્યક્તિને એનું નામ બોલાયા કરે. સમજૂતી: ગની દહીંવાલા કહે છે, જિંદગીનું સાચું પ્રતિબિંબ, એની સાચી પ્રતીતિ ક્યારે થાય છે? જ્યારે વ્યક્તિનું અસ્તિત્વ હોય નહીં, એનું અવસાન થયું હોય અને એની ગેરહાજરીમાં એનું કર્તવ્યશીલ નામ બોલાયા કરતું હોય. હવે આપણે મુક્તકની સમજૂતી મેળવીએ. મોતની તાકાત શી મારી શકે, જિંદગી તારો ઈશારો જોઈએ, જેટલા ઊંચે જવું હો માનવી, એટલા ઉન્નત વિચારો જોઈએ. સમજૂતી: જો આપણી પાસે જીવન છે, જિંદગી છે, જિંદાદિલી છે તો મોતની શી તાકાત છે કે મારી શકે? જેટલા ઉન્નત ઊંચા વિચારો એટલું જ ઊંચું જીવન. ઉન્નત જીવન માટે ઉન્નત વિચારો સાથેનો પુરુષાર્થ જોઈએ.
અય કાળ, કંઈ નથી ભય, તું થાય તે કરી લે, ઈશ્વર સમો ધણી છે થોડા મરી જવાના? સમજૂતી: હે કાળ, મને તારો સહેજ પણ ભય નથી. તારાથી થાય તે કરી લે. તું મારું કશું બગાડી શકવાનો નથી. ઈશ્વર જ જેનો ધણી છે તો એમ કંઈ થોડા મરી જવાના? એટલે કે ઈશ્વર જેની સાથે છે એનો કોઈ વાળ પણ વાંકો કરી શકતું નથી. હવે આપણે હાઈકુની સમજૂતી મેળવીએ. વહેરાય થડ, ડાળે માળા બાંધતા પંખી કૂંજતા. સમજૂતી: થડ વહેરાય છે છતાં પંખી માળા બાંધતા કૂંજી રહ્યા છે. નિર્દોષ પંખીઓને માનવીની ક્રૂરતાનો, આગામી ભયનો અહેસાસ નથી. ચણી દિવાલો ચારેકોર, માનવ ઝંખે છે મુક્તિ. સમજૂતી: માનવી પોતે મુક્તિ, મોક્ષ ઝંખે છે પણ ચારેકોર દિવાલો ચણીને બંધનો ઊભા કર્યા છે. હવે આપણે છપ્પાની સમજૂતી મેળવીએ. સહસા ન કરે કામ જે હોય દિલના ડાહ્યા, સહસા ન કરે કામ જે નવ જાયે વાહ્યા. સહસા ન કરે કામ જે હોય પંડિત પૂરા, સહસા ન કરે કામ જે સતવાદી શૂરા. સહસા કામ કરે નહીં જે જશવંતા જાણિયા, શામળ કામ સહસા કરે તે પંડિત નહીં પૂરા પહાણિયા. સમજૂતી: જે હૃદયથી ડાહ્યા છે તે ક્યારેય વગર વિચારે કાર્ય કરતા નથી. જે બીજાની વાતમાં આવી જતા નથી તે ક્યારેય વગર વિચારે કાર્ય કરતા નથી. જે સાચા અર્થમાં પંડિત છે તે પણ ક્યારેય વગર વિચારે કાર્ય કરતા નથી. જે સત્યવાદી છે, શૂરવીર છે તે પણ વગર વિચારે કાર્ય કરતા નથી. જે યશસ્વી છે, જાણકાર છે તે પણ વગર વિચારે કાર્ય કરતા નથી. જે વગર વિચારે કામ કરે છે તે સાચા અર્થમાં પંડિત નથી એવું શામળ માને છે. એક વચનને કાજ પાંડવ તો વનમાં ભમિયા, એક વચનને કાજ કૌરવ દલ સઘળા સમિયા. એક વચનને કાજ બલિ પાતાળે પરવરિયો, એક વચનને કાજ હરિચંદે પાણી ભર્યું. વચન એક શ્રીરામ લંક વિભીષણને દેવું, વચન જાતે સર્વે ગયું શામળ કહેવત એથી કહું. સમજૂતી: એક વચનને કારણે પાંડવોએ વનવાસ વેઠ્યો. એક વચનને કારણે કૌરવોનું આખું દળ શમી ગયું, નાશ પામ્યું. એક વચનને કારણે બલિરાજા પાતાળે ગયો. એક વચનને કારણે સત્યવાદી હરિચંદે ચાંડાલને ત્યાં પાણી ભર્યું. એક વચનને કારણે રાજા રામે વિભીષણને લંકાનું રાજ આપ્યું. વચન જતાં બધું ગયું. તેથી શામળ આ કહેવત કહે છે. હવે આપણે વાતચીતમાં આપેલા પ્રશ્નોનું સોલ્યુશન મેળવીશું. એક. આમાંથી કઈ પંક્તિ તમે વાત વાતમાં બોલાતી સાંભળી છે? જવાબ: નીચેની પંક્તિ મેં વાત વાતમાં બોલાતી સાંભળી છે. લાંબા જોડે ટૂંકો જાય, મરે નહીં તો માંદો થાય. તે માટે તક જોઈ તમામ, શક્તિ વિચારી કરીએ કામ. બે. આમાંથી કોઈ પંક્તિ સાંભળી તમને કોઈ વાર્તા યાદ આવી? કઈ પંક્તિ? કઈ વાર્તા? જવાબ: નીચેની પંક્તિ સાંભળી મને આ પુસ્તકમાં આપેલ પાઠ બે ગુપ્તદાનના ભીખાશેઠની વાર્તા યાદ આવે છે. બસ એટલી સમજ મને પરવરદિગાર દે, સુખ જ્યારે જ્યાં મળે ત્યાં બધાના વિચાર દે.
ભીખા શેઠ એ ગંગાપુર ગામના સૌથી ધનિક વ્યક્તિ હોવા છતાં પોતે કરકસરયુક્ત જીવન જીવે છે. કદી સારા કપડાં પહેરતા નથી. થાગડ થીગડવાળું ધોતિયું અને તેવો જ ઝભ્ભો પહેરતા. જોડા પણ જૂના પુરાણા પહેરતા. સ્ટેશન પર ગાડું કે ઘોડો કરવાને બદલે ચાલીને જવાનું પસંદ કરતા. તેઓ વિચારતા કે ગામના લોકો ગરીબાઈમાં સડતા હોય ત્યારે હું કેવી રીતે મોજ શોખ કરી શકું? તેમને શરીર ઢાંકવા પૂરતા કપડાં ન હોય ત્યારે હું કેવી રીતે નવા લુગડાં પહેરી શકું? લોકોને બિચારાને ખાવાનું પણ મળતું ન હોય ત્યારે આપણે સારું ખાવા કેવી રીતે બેસવું? આથી તેઓ આવા પ્રસંગે જેટલા ખર્ચ કરવાનો થવાનો હોય તેટલા પૈસા જુદા મૂકે અને તેમાં એટલે બીજા પૈસા ઉમેરી ગરીબ લોકોની મદદ કરવામાં વાપરે છે. તેમની પત્ની દાન કરીને નામના કરવાનું કહે છે ત્યારે તેઓ વિચારે છે કે આવું કરીને મિથ્યા મોહ શા માટે રાખવો? તેઓ ગુપ્તદાનમાં માને છે. તેઓ માને છે કે જે ધન હું કમાયો નથી, મને વારસામાં મળ્યું છે, તેથી મારે આ વારસો મારા પુત્રને આપવો જોઈએ. હું આ વારસાનો માલિક નથી પણ રખેવાળ છું. તેથી તેઓ જેટલી પોતે કમાણી કરે છે તે દાનમાં વાપરે છે. આમ ભીખા શેઠનું પાત્ર ઉપરની પંક્તિને સંપૂર્ણ ન્યાય આપે છે. ત્રણ. ભગવાન પાસે કશું માંગવું હોય તો તમે શું માંગો? જવાબ: હું ભગવાન પાસે સૌનું કલ્યાણ માંગુ. આપણી સનાતન પરંપરા અનુસાર આપણે વસુધૈવ કુટુંબકમની ભાવનાથી જીવીએ છીએ. આથી વસુધા એટલે કે પૃથ્વી પરના તમામ જીવોનું કલ્યાણ થાય તેવું જ હું માંગુ. ચાર. વર્ષો પહેલાં કોઈ સારું કામ કરી ગયું હોય અને હજુ પણ એના નામની ચર્ચા થતી હોય એવા કયા નામો તમને યાદ આવે છે? જવાબ: વર્ષો પહેલાં સારું કામ કરી ગયેલા વ્યક્તિની ચર્ચા થતી હોય તેમાં મને સૌપ્રથમ આર્યભટ્ટનું નામ યાદ આવે છે. તેમણે શૂન્યની શોધ કરીને વિશ્વમાં ભારતનું નામ પ્રસિદ્ધ કરેલું છે. શૂન્યની શોધ ગણિત માટે આશીર્વાદ સમાન સાબિત થઈ છે. આ ઉપરાંત Chandrasekhar Venkataraman, doctor Homi Jehangir Bhabha, Jagadish Chandra Bose, Meghnad Saha, M Ramanujan, doctor Abdul Kalam વગેરે વૈજ્ઞાનિકો, મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ, ભગતસિંહ વગેરે સ્વાતંત્ર્ય સેનાનીઓ વગેરેના નામની ચર્ચા થતી સાંભળી છે. પાંચ. એવી ઘટના કહો જેમાં તમારો મિત્ર તમારી ઢાલ બન્યો હોય. જવાબ: મને એક ઘટના યાદ આવે છે જેમાં મારો મિત્ર મારી ઢાલ બન્યો હોય. એક વખત વર્ગનું કાળું પાટિયું ભોંય પર પડ્યું ને તૂટી ગયું. ત્યાં હું ઊભો હતો તેથી મારું નામ આવ્યું ને મને સજા કરવા આચાર્યે બોલાવ્યો. બધા વિદ્યાર્થીઓ રિસેસમાં હતા. મારો વાંક નહોતો. આચાર્ય મને ધમકાવતા હતા. મેં દલીલો કરી પણ તેમણે મારી વાત સાંભળી નહીં. ત્યાં મારો મિત્ર આવ્યો ને પહેલાં તો નમ્રતાથી મારી જેમ દલીલ કરી. પછી એણે આચાર્યને એમ કહ્યું કે દિવાલ કેટલી જૂની છે ને ખીલી એમાં ટકે એમ નથી. વર્ગમાં દિવાલોની મરામતની જરૂર છે. આચાર્યને પોતાની દલીલથી વિચારતા કરી દીધા, મને છોડી મૂક્યો. આમ સાચી રજૂઆત કરીને મારો મિત્ર મારી ઢાલ બન્યો.
બે. કવિતામાંથી પ્રાસયુક્ત શબ્દો તારવી વાક્ય પ્રયોગ કરો. ઉદાહરણ તમામ કામ. વાક્ય: તમામ વ્યક્તિએ સફાઈનું કામ કરવું જોઈએ. એક. વહાણ પ્રાણ. વાક્ય: દરિયામાં તોફાન આવતા રવજીના પિતાનું વહાણ ડૂબી જવાથી તેમણે પ્રાણ ગુમાવ્યા. બે. સુખ દુ:ખ. વાક્ય: સુખ અને દુ:ખ એ એક સિક્કાની બે બાજુ છે. ત્રણ. લાંબો ટૂંકો. વાક્ય: રમેશ લાંબો છે, તેનો ભાઈ ટૂંકો છે. ચાર. પરવરદિગાર વિચાર. વાક્ય: પરવરદિગાર મને હંમેશા લોકોના સુખનો વિચાર આપ. પાંચ. જેટલા એટલા. વાક્ય: ડાકોર જતાં આપણે આજે જેટલા કિલોમીટર ચાલીશું એટલા કિલોમીટર કાલે ઓછા ચાલવું પડશે. છ. બાંધતા કૂજતા. વાક્ય: સોસાયટીના લીમડાના ઝાડ પર પંખીઓ માળા બાંધતા અને કૂજતા જોવા મળે છે. સાત. ડાહ્યા વાહ્યા. વાક્ય: ડાહ્યા લોકો બીજાની વાતોમાં વાહ્યા જતા નથી. આઠ. ભમિયા શમિયા. વાક્ય: અમે બે ત્રણ ડૉક્ટરોને ત્યાં ભમ્યા ત્યારે મારી દીકરીને દીકરાના ઓરી શમ્યા. ત્રણ. જૂથકાર્ય. શિક્ષક, વડીલ કે ઇન્ટરનેટની મદદ લઈ વધુ માહિતી મેળવીને તેની નોંધ લખો અને યોગ્ય હાવભાવ સાથે વાંચો. એક. પાંડવો કૌરવો. પાંડવ એટલે રાજા પાંડુના પુત્ર. પૌરાણિક મહાગ્રંથ મહાભારતની કથા અનુસાર પાંડુ નામના રાજાને પાંચ પુત્રો હતા: યુધિષ્ઠિર, ભીમ, અર્જુન, નકુલ અને સહદેવ. આ પાંચે ભાઈઓ પાંડવો તરીકે ઓળખાયા. પાંડુ યદુવંશી પ્રતાપી રાજા હતા. તેમને બે પત્નીઓ હતી, કુંતી અને માદ્રી. કુંતીના ત્રણ પુત્રો યુધિષ્ઠિર, ભીમ અને અર્જુન. માદ્રીના બે પુત્રો નકુલ અને સહદેવ. કૌરવો એ એક સંસ્કૃત શબ્દ છે જે કુશ રાજાના વંશજો માટે વપરાય છે. મહાભારતમાં ધૃતરાષ્ટ્રના સંતાનો માટે આ શબ્દ વપરાયો છે. કુશ એક મહાન રાજા હતા જે મહાભારતના મોટાભાગના પાત્રોના આદિપુરુષ હતા. કૌરવો સો હતા. બે. વૃક્ષ અને પંખી. જવાબ: વૃક્ષો એટલે છાયા અને શીતળતા, સૌંદર્ય અને સમૃદ્ધિ, સંપત્તિ અને પરિતૃપ્તિ. રંગબેરંગી પંખીઓ, મોહક પતંગિયા, અવનવા કીટકો અને પ્રાણીઓથી રચાતું અનુપમ વિશ્વ. પંખી અને વૃક્ષ વચ્ચે અનન્ય સંબંધ રહ્યો છે. વૃક્ષો એ પંખીઓના માત્ર આશરો નથી, એ એમનું જીવન છે. વૃક્ષો પંખીઓને આશરો આપે છે, માળો બનાવવાનું સ્થાન પૂરું પાડે છે. પક્ષીઓ વૃક્ષોના પરાગનયન અને ફલનીકરણ માટે મહત્વના છે. ત્રણ. મિત્ર. એક કહેવત છે, તમે મને કહો કે તેના મિત્રો કોણ છે તો હું તમને એ જણાવીશ કે તે કેવી વ્યક્તિ છે. શેરી મિત્રો સો મળે, તાળી મિત્રો અનેક, જેમાં સુખ દુ:ખ પામીએ તે લાખોમાં એક. મિત્ર એ છે કે સુખ દુ:ખમાં સાથી હોય. કૃષ્ણ સુદામા અને રામ સુગ્રીવની મૈત્રી આજે પણ શ્રેષ્ઠ અને અજોડ મનાય છે. શ્રીકૃષ્ણે સુદામાને વણમાગ્યે અપાર સંપત્તિ અને સમૃદ્ધિ ભેટમાં આપી. રામ અને સુગ્રીવે એકબીજાને મદદ કરી અને પોતાનો મિત્રધર્મ નિભાવ્યો. મિત્રતા એ કોઈપણ સગાઈ વિનાનો, અપેક્ષા અને શરત વિનાનો અદ્ભુત સંબંધ છે. મિત્રતા એ મનુષ્યને માગ્યા વગર ઈશ્વરે આપેલું વરદાન છે.
ચાર. રાજા હરિશ્ચંદ્ર. સત્યવાદી હરિશ્ચંદ્ર રાજાની વાત ખૂબ જાણીતી છે. હરિશ્ચંદ્ર ઇક્ષ્વાકુ વંશના રાજા હતા. એને તારામતી નામે પત્ની ને રોહિત નામે પુત્ર હતો. વિશ્વામિત્રને હરિશ્ચંદ્રે પોતાનું રાજ સુદ્ધાં આપી દીધું. રાજનો કોષ દાનમાં આપ્યો. પાંચસો સુવર્ણ મહોરો દાનમાં આપવા પત્નીને પુત્રને વેચ્યા. છેવટે પોતાની જાતને ચાંડાલને ત્યાં વેચી. સ્મશાનના એ ચાંડાલે એને સ્મશાનની જવાબદારી સોંપી. અંતિમ સંસ્કાર માટે આવે એની પાસેથી કર લેવાની જવાબદારી એની હતી. એક દિવસ ભારે વરસાદ વચ્ચે એક નિર્ધન સ્ત્રી એની ફાટેલી સાડીનું કફન પુત્રના શબને વીંટાળીને લઈને આવી. વીજળીના ચમકારાના તેજમાં જોયું તો પોતાની પત્ની અને પુત્ર. એની પાસે કર ચૂકવવા કશું નહોતું. રાજા હરિશ્ચંદ્ર વિહ્વળ થઈ ગયો. અંતરાત્મા કકળી ઊઠ્યો. તારામતી પણ રાજાની સત્યની ટેક જાણીતી હતી. ત્યાં સ્વયં ઈશ્વર પ્રગટ થયા. હરિશ્ચંદ્ર પર એની કર્તવ્યનિષ્ઠા અને સત્ય પ્રતિ સમર્પણથી પ્રસન્ન થયા. હરિશ્ચંદ્રે પુત્રનું જીવનદાન માગ્યું. ઈશ્વરે જીવનદાન આપ્યું. વિશ્વામિત્રે રાજપાટ પાછા આપ્યા. પાંચ. બલિનું પાતાળગમન. જવાબ: ભક્ત પ્રહલાદના પૌત્ર દૈત્યરાજ બલિએ સ્વર્ગ ઉપર અધિકાર જમાવતા દેવતાઓએ ભગવાન વિષ્ણુ પાસે મદદ માગી. વિષ્ણુએ માતા અદિતિની કુખે વામન રૂપે જન્મ લીધો. બલિ નર્મદા કિનારે અશ્વમેઘ યજ્ઞ કરતા હતા ત્યાં વામન પહોંચ્યા. બલિએ તેમનું સ્વાગત કર્યું, દાન માગવા કહ્યું. વામને ત્રણ પગલાં જમીન માગી. ત્રણ લોકના સ્વામી બલિએ ત્રણ પગલાં જમીન આપવાનું વચન આપ્યું. શુક્રાચાર્યની ના હતી છતાં બલિએ વચન આપી દીધું. ભગવાન વામને એક પગલામાંથી પૃથ્વી, બીજાથી આકાશ માપી લીધું. ત્રીજો પગ બલિએ પોતાના માથા પર રાખવા કહ્યું. વામને બીજો પગ બલિના માથા પર મૂક્યો. બલિ પાતાળમાં જતો રહ્યો. આમ વામન તેની દાનવીરતાથી પ્રસન્ન થયા અને તેને પાતાળનો સ્વામી બનાવી દીધો. ચાર. સમજાવો. એક. પોતાની શક્તિ મુજબ વિચારીને કામ કરવું જોઈએ. જવાબ: જીવનમાં કોઈ પણ કામ કરતા પહેલાં આપણે આપણા શક્તિ, સામર્થ્ય અને સજ્જતાને ચકાસી લેવા જોઈએ અને એનો વિચાર કરીને જ કાર્યનો આરંભ કરવો જોઈએ. વિચારમાં અનંત સર્જનાત્મક શક્તિ રહેલી છે, પણ એ સર્જનાત્મક શક્તિનો વિવેકપૂર્વક ઉપયોગ કરીને શક્તિ મુજબ કામ કરવું જોઈએ. બે. હોય ના વ્યક્તિને એનું નામ બોલાયા કરે. જવાબ: આ પંક્તિમાં એવી વ્યક્તિની વાત છે જેના કાર્યોની સુવાસ લોકોના મનમાં, સમાજમાં એવી પ્રસરેલી હોય કે એના ગયા પછી, અવસાન પછી એને સૌ કોઈ યાદ કરે. કર્મશીલ મનુષ્યો મરીને આ રીતે જીવી જતા હોય છે. એમની પછીની પેઢીને માટે એમનું જીવન પ્રેરણારૂપ હોય છે. જેમ અગરબત્તી પોતે સળગી જાય પણ અન્યને સુવાસિત કરી જાય છે.
ત્રણ. ઊંચા લક્ષ્યને પામવા માટે ઊંચા વિચારો જોઈએ. જવાબ: આ પંક્તિમાં ઊંચા લક્ષ્યને સિદ્ધ કરવા માટે ઊંચા વિચારો રાખવાની વાત કરી છે. નિશાન ચૂક માફ, નહીં માફ નીચું નિશાન. ઊંચા વિચારો રાખીને નિષ્ફળતા મળે તો ભલે, પણ વિચારો, જીવન ધ્યેય નિમ્ન કક્ષાનું ન બનવું જોઈએ. સંકટોથી ડરી જઈને ધ્યેયહીન, લક્ષ્યહીન બનનાર જગતમાં કદી માફીને પાત્ર નથી. નેપોલિયન, મહારાણા પ્રતાપ, અશોક અને મહાત્મા ગાંધીજીએ કષ્ટો સહ્યા, કંઈક નિષ્ફળતાઓ પણ અનુભવી, છતાં વિચારો ઊંચા રાખ્યા. ઊંચું લક્ષ્ય રાખી સતત મથામણ કરતા રહ્યા. એટલે જ કહ્યું છે કે not failure but low aim is crime. ચાર. એકદમ ઉતાવળે કાર્ય કરે તે પંડિત નથી. જવાબ: ઘણીવાર કોઈ પણ કામ ઉતાવળે કરવા જતાં જીતની બાજી હારમાં પલટી જાય છે. જ્યારે માનવી ઠરેલ અને ધૈર્યવાન હોય ત્યારે એ વ્યક્તિ કોઈ પણ કામ કરતા પહેલાં વિચારીને પગલું ભરે. કોઈ પણ ભૂલ ન થાય એનું ચોક્કસપણે ધ્યાન રાખે, તેને કામમાં સફળતા મળે છે. અગમચેતી રાખવાથી આપણે હેરાનગતિથી બચી શકીએ છીએ. એટલે સાચું કહ્યું છે કે ઉતાવળા સૌ બાવરા, ધીરા સો ગંભીર. જે ધીરગંભીર છે, પંડિત છે તે એકદમ ઉતાવળે કાર્ય કરતા નથી. પાંચ. વિચાર વિસ્તાર કરો. એક. ગરત ગાંઠે ને વિદ્યા પઠે. જવાબ: ધન પાસે હોય અને વિદ્યા મોઢે હોય તો જ કામના. આપણા રોજિંદા જીવનમાં જીવન જરૂરિયાતની વસ્તુ માટે વિનિમયના સાધન તરીકે પૈસા એટલે કે ધનનું ખૂબ જ મહત્ત્વ છે. પોતાનું ધન બીજાની પાસે હોય તો જરૂર પડે કામ લાગતું નથી. આમ છતે પૈસે મુશ્કેલી પડે છે. એ જ રીતે જીવનમાં વિદ્યાનું પણ ખૂબ જ મહત્ત્વ છે. વિદ્યા વિના મનુષ્ય પશુ સમાન છે. એ જ્ઞાન જો વ્યવહારમાં ન હોય, આચરણમાં ન હોય તો નિરર્થક છે. વિદ્યાર્થી પાસે પણ પ્રાયોગિક કે વ્યવહારુ શિક્ષણ મળે તો વાંચીને ભૂલી જવાની ટેવમાંથી ઉગરી જાય. વિદ્યા વ્યવહારુ જીવનમાં અપનાવાય તો જ પથદર્શક બની શકે, ઉપયોગી થાય અને જીવન મુશ્કેલીઓમાં નવી રાહ મેળવી શકે. બે. શક્તિ એવી ભક્તિ. જવાબ: ખરેખર કહેવતો એ પ્રજાજીવનનો વારસો છે. એમાં પ્રજાનું ડહાપણ છે. આ કહેવત આપણી શક્તિ પ્રમાણે યથાશક્તિ કાર્ય કરવા અંગે છે. શારીરિક હોય કે માનસિક શક્તિ હોય એ જીવનની ઊર્જા છે. એનો વિવેકપૂર્વક ઉપયોગ કરવામાં ન આવે તો લાભને બદલે નુકસાન પહોંચાડે છે. અતિરેક હાનિ પહોંચાડે છે. અંગ્રેજીમાં એથી કહ્યું છે કે cut your coat according to your cloth. કાપડ હોય એ પ્રમાણે કોટ તૈયાર કરાવાય. બીજાનો મહેલ જોઈને આપણી ઝૂંપડી બાળી ન નંખાય. આપણી શક્તિ, ભૂખ હોય એટલું ખવાય. વધુ ખાઈએ તો અજીર્ણ થઈ જાય, શરીર બગડે. ત્રણ. નિશાન ચૂક માફ, નહીં માફ નીચું નિશાન. જવાબ: આ કહેવત જીવનલક્ષી છે. જીવનમાં ઊંચું ધ્યેય રાખવા અંગે છે. ઊંચી મહત્વાકાંક્ષા, એ દિશામાં કરેલો પુરુષાર્થ અને શ્રદ્ધા ક્યારેય એળે જતા નથી. નિષ્ફળતા મળે તો પણ એથી કશું શીખવા મળે છે, અનુભવ મળે છે. એ અનુભવ પણ જીવનનું અમૂલ્ય ભાથું છે.
મહાપુરુષોના જીવન જુઓ. સિકંદર, સમ્રાટ ચંદ્રગુપ્ત, નેપોલિયન, ગાંધીજી જેવા મહાન આત્માઓ આજે સમાજની સંપત્તિ છે. એમના નામ ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે લખાયા છે. કહો કે એમણે ઇતિહાસ સર્જ્યો છે. વિદ્યાર્થીએ પણ શિક્ષણના ઉચ્ચ આદર્શોને ફળીભૂત કરવા સક્રિય વિધાયક પ્રયત્નો કરવા જોઈએ. નીચું અને સરળ ધ્યેય રાખીને સફળ થનાર વ્યક્તિનો મહિમા નથી. ચાર. ઉતાવળા સો બાવરા, ધીરા સો ગંભીર. જવાબ: કોઈ પણ કામ કરવામાં આપણે આપણું ધ્યાન કેન્દ્રિત કરવાનું હોય છે. ઉતાવળ કરવાથી એ ધ્યાન વિચલિત થાય છે. અર્જુને લક્ષ્યવેધ કરતાં એકાગ્રતા કેળવી તો જ લક્ષ્ય સિદ્ધ થયું. એમાં ઉતાવળ કામ ન લાગે. ઉતાવળથી ચાલતા, દોડતા કે ગાડી ચલાવતા અકસ્માતનો ભય રહે છે. વિદ્યાર્થી પરીક્ષામાં આયોજન ને સમયને ધ્યાનમાં રાખીને ઉત્તરો ન લખે તો? ઉતાવળ કરે તો અગત્યના મુદ્દાઓ રહી જાય, અક્ષરો બગડે, પ્રશ્નોના યોગ્ય ઉત્તરો ન લખી શકાય. ક્રિકેટ રમતા રમતા બેટ્સમેન ઉતાવળમાં ફટકો મારવા જતાં આઉટ થઈ શકે છે. એટલે તો ક્રિકેટને જીવન સાથે સરખાવવામાં આવે છે. ઉતાવળ કરવા જતાં કેટલીકવાર જીતની બાજી હારમાં પલટાઈ જાય છે. અનુભવી, ઠરેલ વ્યક્તિ ધીરજથી ચારે બાજુનો વિચાર કરીને પગલું ભરે છે. ભૂલ ન થાય એનું ધ્યાન રાખે છે. એને અવશ્ય સફળતા મળે છે. નિષ્ફળ જાય તો ધીરજ ખોતો નથી, ભૂલ પાસેથી શીખીને ફરી સાહસ કરે છે.
ઉતાવળે આંબા પાકતા નથી. આંબેથી કેરી પાકે ત્યાં સુધી ધીરજ રાખવી પડે છે. પાંચ. પ્રાણ જાય પણ વચન ન જાય. જવાબ: વચન શબ્દ પોતે જ પોતાનામાં એક વિશ્વાસ છે. આનું શ્રેષ્ઠ ઉદાહરણ પવિત્ર ગ્રંથ રામાયણમાં છે. રાણી કૈકેયીએ રાજા દશરથે આપેલા બે વચનમાં રામને ચૌદ વર્ષનો વનવાસ અને પુત્ર ભરતને રાજસિંહાસનની માગણી કરે છે. રાજા દશરથને રામ પર વધુ પ્રીતિ હોવાથી તેઓ તેના વિયોગમાં પોતાના પ્રાણ છોડી દે છે પણ પોતાનું વચન તોડતા નથી. રામ પણ પિતાનું પિતાના વચનનું પાલન કરીને ચૌદ વર્ષ વનવાસ ભોગવે છે. આથી જ કહેવાયું છે કે રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય પણ વચન ન જાય. આ વાક્ય એક રીતિ છે, પદ્ધતિ છે, જીવનમંત્ર છે, જીવનનો આધારસ્તંભ છે. જીવનમાં કોઈને આપેલા વિશ્વાસ સામે દગો ન કરવો. દગો કોઈનો સગો નહીં. ખુલ્લા મેદાનમાં પાડેલો પડઘો વળતો વળતો આપણી તરફ જ આવે છે. કોઈનો આપણા ઉપરથી ભરોસો ઉઠવો ન જોઈએ. આમ પ્રાણ જાય પર વચન ન જાય એ જીવનરીતિ આપણી ભારતીય સંસ્કાર જીવનની આગવી વિશેષતા છે.
આપેલી પંક્તિઓ વાંચો અને એમાંથી કોઈ એક ગદ્ય અને એક પદ્ય પંક્તિનો અર્થ વિસ્તાર લખો. એક. પરિશ્રમ એ જ પારસમણિ. આ પંક્તિમાં પરિશ્રમને પારસમણિ કહીને જીવનમાં શ્રમનો મહિમા કર્યો છે. આજના ભૌતિક જમાનામાં શ્રમનો મહિમા ભૂલી જવાયો છે. જે લોકો શ્રમનું કામ કરે છે એને કેટલાક હલકું કામ ગણે છે. જે ગંદકી કરે છે તે મોટો ગણાય છે. જે ગંદકી કે કચરો સાફ કરે છે તેને નીચો દરજ્જો સમાજે આપ્યો છે.
શ્રમ વિના પૈસા રળવામાં લોકો ભાગ્ય જુએ છે. શારીરિક શ્રમ પ્રત્યેની સૂગ એ આપણા દેશનું મોટામાં મોટું દૂષણ છે. શારીરિક શ્રમથી શરીર સારું રહે છે. બેઠાડું જીવન જીવનાર વ્યક્તિ અનેક રોગનો ભોગ બને છે. આપણે આપણો શ્રમનો મહિમા જાણે પરદેશ એક્સપોર્ટ કર્યો છે. ત્યાં શ્રમનું ગૌરવ છે. દરેક પોતાનું કામ જાતે કરે છે. નોકર ચાકર ભાગ્યે જ જોવા મળે છે. કોઈ કામને ત્યાં નાનું કે હલકું ગણવામાં આવતું નથી. કઠોર પરિશ્રમનો કોઈ વિકલ્પ નથી. પરિશ્રમરૂપી પારસમણીના સ્પર્શથી જ આપણે સુખી થઈ શકીએ. બે. પહેલું સુખ તે જાતે નર્યા. જવાબ: શરીરને પણ શાસ્ત્રમાં સંપત્તિ કહી છે. સ્વસ્થ શરીરમાં જ સ્વસ્થ મન છે. એને પહેલું સુખ ગણવામાં આવે છે. શરીર સારું છે તો ધન વૈભવ કામના લાગે છે. તન સ્વસ્થ તો મન સ્વસ્થ. ધનથી સારું ભોજન મળે પણ શરીર રોગિષ્ઠ હોય તો તેને માણી શકાય નહીં. ગીતામાં કહ્યું છે, શરીરમાદ્ય ખલુ ધર્મ સાધનમ. ખરેખર શરીર સારું, સ્વસ્થ હોય તો બધા ધર્મ એટલે કે કર્તવ્ય, ફરજ, અધિકાર બજાવી શકાય છે, અન્યથા નહીં. આમ જીવનને અર્થપૂર્ણ રીતે જીવીને સાર્થક કરવું હોય તો તંદુરસ્ત શરીર પાયાની અનિવાર્યતા છે. તે પહેલી પ્રાથમિકતા છે. ત્રણ. બહુજન મળીને જે કરે તે એકે નવ થાય, સાવરણી ઘર સાફ કરે સળી એકે શું થાય? જવાબ: આ પંક્તિઓમાં સહકારનો મહિમા કરવામાં આવ્યો છે. સંઘ શક્તિ કલિયુગે એમ કહેવાયું છે તે આ અર્થમાં. ઘણી સળીઓ ભેગી થઈને સાવરણી બને છે. સળીઓ બંધાઈને ભેગી થાય એટલે શક્તિ બને છે. એ સાવરણીથી ઘર સાફ થાય છે. એક સળી ઘર સાફ કરી શકતી નથી. આપણે ત્યાં કહેવતો છે, ઝાઝા હાથ રળિયામણા, ઝાઝી કીડીઓ સાપને તાણી. કોઈ મોટું કામ અનેક માણસો સાથે મળીને કરે તો ઝડપથી થાય છે. ભેગા થવાથી ઉત્સાહ વધે છે. એકબીજાની આવડતનો લાભ મળે છે. ચાર. નમતાથી સૌ કો રીઝે, નમતાને બહુ માન, સાગરને નદીઓ ભજે, છોડી ઊંચા સ્થાન. જવાબ: પ્રસ્તુત પંક્તિઓમાં કવિએ નમ્રતાનો મહિમા સમજાવ્યો છે. નમ્ર માનવીઓને જે સ્થાન પ્રાપ્ત થાય છે તે અભિમાની માનવીઓને પ્રાપ્ત થતું નથી. કવિએ સાગર અને પર્વતના ઉદાહરણ દ્વારા આપણને આ તથ્ય સમજાવ્યું છે. નદીઓ નમ્ર સ્વભાવના સાગરને મળવા દોડી જાય છે. અભિમાનમાં રાચતો પર્વત ઊંચો હોવા છતાં નદીઓ તેને છોડીને સાગર ભણી દોડી જાય છે. જે મનુષ્યો અક્કડ રહે છે અને નમતા નથી તેમનો કોઈ ભાવ પણ પૂછતું નથી. તેમને કોઈ ખરા દિલથી આદર આપતું નથી. નમ્ર મનુષ્યને દરેક જણ હૃદયપૂર્વક માન આપે છે. તેનું કોઈ પણ કામ અટકી પડતું નથી. કહેવતમાં પણ સાચું જ કહ્યું છે કે નમે તે સૌને ગમે. આઠ. પ્રશ્નોના જવાબ લખો. તો અહીંયા આપણને કેટલાક પ્રશ્નો આપેલા છે, એના જવાબ લખવાના છે.
એક. કેવી વિદ્યા કે ધન કોઈ કામના નથી? જવાબ: પુસ્તકમાં રહેલી વિદ્યા અને બીજાની પાસે રહેલું ધન કોઈ કામનું નથી, કારણ કે તેનો જરૂરતના સમયે ઉપયોગ કરી શકાતો નથી. બે. દરેક વ્યક્તિ પાસે કેવી સમજ હોવી જોઈએ? જવાબ: જ્યારે વ્યક્તિ સુખી થાય ત્યારે તેને તે સુખથી દરેક વ્યક્તિને સુખી કરવાની, તેઓની જરૂરિયાતોને સંતોષવાની સમજ દરેક વ્યક્તિ પાસે હોવી જોઈએ. ત્રણ. તમારી દ્રષ્ટિએ જિંદગીનો પડઘો એટલે શું? જવાબ: મારી દ્રષ્ટિએ જિંદગીનો પડઘો એટલે આપણે કરેલા સારા કર્મોનું આપણી ગેરહાજરીમાં પણ બધાને યાદ આવવું તે. ચાર. ઝાડ કપાતું હોવા છતાં પંખીઓનું કૂજન શા માટે અટકતું નથી? જવાબ: ઝાડ કપાતું હોવા છતાં પંખીઓનું કૂજન અટકતું નથી તેનું કારણ એ છે કે પંખીઓને માનવની ક્રૂરતાનો અહેસાસ નથી. તેઓ પ્રકૃતિના સંતાન છે. પ્રાકૃતિક સહજ આનંદ એ જ એમનું જીવન છે. એ જ બળને આધારે તેમનું કૂજન અટકતું નથી. પાંચ. કેવા કેવા લોકો ઉતાવળે કામ કરતા નથી? જવાબ: જે લોકો દિલના સારા હોય, જે કોઈની વાતોમાં વહી ન જાય, જે વિદ્વાન હોય, જે સત્યવાદી હોય, જે શૂરવીર હોય, જે યશસ્વી હોય આવા લોકો ઉતાવળે કામ કરતા નથી તેથી તેમને યશ મળે છે. છ. આપણને શું જોઈએ છે તે ખબર હોય તો જ તે મેળવી શકાય છે એટલે તમે શું સમજ્યા? જવાબ: આપણું ધ્યેય અર્થાત આપણે શું મેળવવું છે તે નક્કી હોવું જોઈએ, કારણ કે ધ્યેય વગર મહેનત કરવાથી આપણી મહેનત નકામી જાય છે. દિશા નક્કી ન હોવાથી સખત મહેનત કર્યા પછી પણ આપણને કોઈ પરિણામ મળતું નથી. આથી આપણને શું જોઈએ છે તે ખબર હોય તો જ તે મેળવી શકાય છે. આઠ. આપેલા વિષય પર ચર્ચા સભા યોજો. ચર્ચાના મુદ્દા: પક્ષ એક, બોલે એના બોર વેચાય. પક્ષ બે, ન બોલવામાં નવ ગુણ. બોલે એના બોર વેચાય. આજે આપણે ઉપભોક્તાવાદ અને માર્કેટિંગના જમાનામાં જીવીએ છીએ. માણસ પોતાની વાત ગ્રાહક સમક્ષ કઈ રીતે મૂકે છે તેના પરથી ગ્રાહક માલ ખરીદશે કે નહીં તે નક્કી થાય છે. બોર જેવી પ્રમાણમાં સાવ નજીવી કિંમતની વસ્તુ વેચવી હોય તો પણ એના ગુણગાન ગાવા પડે છે. પોતાની વાત રજૂ કર્યા વગર કોઈ પરિણામ ન આવે. ન બોલવામાં નવ ગુણ. ઘણી વખત અધકચરા જ્ઞાન સાથે કોઈ વાતમાં કૂદી પડવું એના કરતાં ન બોલવામાં મજા છે. ન બોલવામાં નવ ગુણ આ મુજબ છે. કોઈનું હૈયું દુભાય નહીં, કોઈના કજિયા કંકાસમાં નિમિત્ત ન બનાય, શત્રુ ઊભા ન થાય, આપણો વાંક ન નીકળે, વ્યાપાર જીવનમાં રહસ્યોને રહસ્યો ન છતા થાય, કોઈની નિંદા ન થાય, બીજાની ખાનગી વાત કહેવાઈ ન જાય, લોકોનો વિશ્વાસ તૂટે નહીં, મનની શાંતિ જળવાઈ રહે.
જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવા નવા વિડીયો મેળવતા રહો અને જોતા રહો. Thank you.